આ મૃત્યુલોકમાં અમુક સમય પછી યુગ પરિવર્તનનો સમય આવતો જ હોય છે અને આ યુગ પરિવર્તનના સમયમાં અમૃત પણ નીકળે છે અને ઝેર પણ નીકળે છે. કોઈને નરક પણ મળે છે અને કોઈને સ્વર્ગ પણ મળે છે, કોઈને બ્રહ્મલોક પણ મળે છે. હવે આ યુગ પરિવર્તનના સમયમાં તમને શું મળશે એ તમારી પોતાની અવસ્થા પર નિર્ભર છે કે તમારું ચિત્ત ક્યાં છે. જો તમારું ચિત્ત ઝેર તરફ હશે તો તમને 10 ગણું વધારે ઝેર મળશે અને જો તમારું ચિત્ત અમૃત તરફ હશે તો તમને 10 ગણું વધારે અમૃત મળશે. ઝેર એટલે હું, મારું, અહંકાર, મોહ, આસક્તિઓ, ઈચ્છાઓ, તારું મારું, ઊંચું નીચું, ભેદ, ભ્રમણાઓ, આ કહેવાય ઝેર. અને આ ઝેર જેની ભીતર હોય ને એની ભીતર નરક જ હોય છે. એનું જીવન નરક સમાન જ હોય છે. ભીતરમાં અંદરમાં અસહ્ય તેને વેદનાઓ હોય છે, અસહ્ય તેને દુઃખો હોય છે, અસહ્ય તેને પીડાઓ હોય છે, અસહ્ય દર્દ હોય છે. એ નરક સમાન જ છે, એ જ નરક છે. અને જેની ભીતર સત્સંગ છે, જેની ભીતર પરમાત્માનું સ્મરણ છે, જેની ભીતર પરમાત્માનું ભજન છે, જેની ભીતરમાં કરુણા છે, કલ્યાણની ભાવના છે, બધાનું સારું થાય તેવી શુભ ઈચ્છા છે, આત્મકલ્યાણના માર્ગે જે ચાલે છે અને બીજાને પણ આ માર્ગે ચલાવે છે, તેની ભીતરમાં નિશ્ચિતપણે સ્વર્ગ જ છે. અને જો બરાબર એ માર્ગે ચાલતા ચાલતા તે પરાકાષ્ઠાએ પહોંચે ને તો નિશ્ચિતપણે તેની ભીતર જ બ્રહ્મલોક છે.
તેની ભીતર જ બ્રહ્મનો આનંદ છે, તેની ભીતર જ બ્રહ્મની શાંતિ છે, તેની ભીતર જ અખંડ આનંદ છે. આવા મનુષ્યોની ભીતર, આવા સાધકોની ભીતર, આવા શિષ્યોની ભીતરમાં સ્વર્ગની અનુભૂતિ તેમને પલે પલે થયા કરે છે. પરમ આનંદ, અખંડ આનંદ, આત્મીય આનંદનો અનુભવ તેમને ભીતરમાં જ થાય છે. ના કોઈ શારીરિક કષ્ટ, ના માનસિક કષ્ટ, કોઈ પણ જાતના કષ્ટ નહીં, દુઃખ નહીં, દર્દ નહીં, વેદના નહીં, કંઈ જ નહીં. શરીર હૃષ્ટ પુષ્ટ તંદુરસ્ત, શરીરનું સુખ, મનનો આનંદ, ચિત્તનો આનંદ, બુદ્ધિનો આનંદ, ઇન્દ્રિયોનો સંયમ, અને આવા મનુષ્યની ભીતર પરમ આનંદનો અનુભવ તેને ક્ષણે ક્ષણ, પળે પળ થતો હોય છે. એટલે એની ભીતર જ બ્રહ્મલોક છે. નરક અને સ્વર્ગ આપણી ભીતર જ છે. તમારી ભીતર જ તમે નરક બનાવી શકો છો, તમારી ભીતર જ તમે સ્વર્ગ બનાવી શકો છો. અમૃત ને ઝેર તમારી ભીતર જ છે. જો તમે ઝેર તરફ ચિત્ત આપશો તો ઝેરનું પ્રમાણ વધશે, અમૃત તરફ ચિત્ત આપશો તો અમૃતનું પ્રમાણ વધશે. એ તમારા પર નિર્ભર છે, એ તમારા પર આધાર છે કે તમારે ચિત્ત ક્યાં રાખવું, ઝેર પર કે અમૃત પર. એકવાર એક મનુષ્ય એક દિવ્ય મહાત્મા પાસે જાય છે અને એ મહાત્મા પાસે જઈને આ મનુષ્ય કહે છે કે હે મહાત્મા, મેં અમુક પુસ્તકો વાંચ્યા, સાહિત્ય વાંચ્યા, એમાં તો ખૂબ હું ડરી ગયો, બી ગયો. એવું લખેલું છે કે આમ થાય તેમ થાય, સોટા મારે ને આમાં ડુબાડે ને ઉકળતા તેલમાં નાખે ને એટલું બધું લખેલું છે ને, અને એ વાંચીને ખરેખર હું બહુ ગભરાઈ ગયો. હવે કે હું તમને પૂછવા આવ્યો છું કે શું સાચુંમાં આવું હોય? ત્યારે મહાત્માએ બહુ સરસ જવાબ આપ્યો કે જો બેટા, સંતો આ મનુષ્યોના ઉદ્ધાર માટે કોઈને કોઈ માર્ગની શોધ કરતા જ રહેતા હોય છે કે કોઈ એવો માર્ગ હોય જેનાથી આ મનુષ્ય ધર્મના માર્ગે ચાલે, સારા માર્ગે ચાલે, સત માર્ગે ચાલે. હવે સીધી રીતે આ મનુષ્ય જાતિને સમજાવ્યું કે આ માર્ગે ચાલો, આ રીતે રહો, આ રીતે જીવન જીવો, તો કોઈ સમજ્યું નહીં, એ પ્રમાણે કોઈએ વર્તન રાખ્યું નહીં, કોઈએ એ પ્રમાણેની રહેણી કેરણી રાખી નહીં અને જેમ ફાવે તેમ આ મનુષ્યો જીવવા લાગ્યા, જેમ ફાવે તેમ રહેવા લાગ્યા, જેમ ફાવે તેમ વર્તન કરવા લાગ્યા. હવે મહાપુરુષોએ, ઋષિમુનિઓએ આ જોયું કે આ મનુષ્ય સુધરતો નથી, આ મનુષ્ય સમજતો નથી, આટલું બધું સમજાયું તો પણ તે અધર્મના માર્ગે જ ચાલે છે, ખોટા માર્ગે જ ચાલે છે. એટલે મહાપુરુષોએ યુક્તિ કરી કે ડરાવનું લખ્યું, બીક લાગે એવો ભય બતાવ્યો કે જો આમ કરશો તો આમ થશે, આ રીતે જીવશો તો આટલું ભોગવવું પડશે, આમ કરશો તો નરકમાં જવું પડશે, આવું રહેશો તો સ્વર્ગ મળશે, આવું રહેશો તો બ્રહ્મલોકમાં જશો, એવી બીક મૂકી, ડર મૂક્યો, જેના કારણે મનુષ્ય સીધો સીધા રસ્તે આવી ગયો. આમથી નહીં તો આમથી. સંતો કોઈને કોઈ માર્ગ તો નીકાળતા જ હોય છે અને આ ભય વગર ભક્તિ થાય નહીં. ભય બતાવ્યો અને ભયના કારણે મનુષ્ય ભયભીત થયો અને એ ભયથી તે સારા કાર્ય કરવા લાગ્યો, સત્કાર્ય કરવા લાગ્યો, સારા માર્ગે ચાલવા લાગ્યો અને સારું કાર્ય કરો, ખોટું છોડો, આ રીતે તે જીવન જીવવા લાગ્યો. તમે કોઈ પણ ઉપાસનાની, કોઈ પણ સાધનાની પદ્ધતિમાં મૂળ વાત જોશો તો એક જ હશે, સારું અપનાવો, ખોટું છોડો, સારું અપનાવો, ખોટું છોડો, સાચું બોલો, જૂઠું છોડો, સારા કાર્ય કરો, કુકર્મ છોડો, સારું અપનાવો, ખોટું છોડો. બધે મૂળ તો આ એક જ વાત હોય છે. પણ આ જે અનુભૂતિનું જ્ઞાન છે, આ જે આત્મ અનુભૂતિ છે, એ માર્ગ એવો છે કે જ્યાં સારું અપનાવવાનું નથી, ખોટું છોડવાનું નથી. આપમેળે જ જે દિવ્યતા છે એ ગ્રહણ થઈ જાય છે અને જે આસુરી તત્વો છે એ આપમેળે છૂટી જ જાય છે. આ એ દિવ્ય માર્ગ છે જ્યાં કંઈ પકડવાનું નથી, કંઈ છોડવાનું નથી, બસ જાગી જવાનું છે, એટલે આપમેળે બધું જ થઈ જાય છે. માટે કહેવાનો તાત્પર્ય એ કે નરક અને સ્વર્ગ તમારી ભીતર જ છે. તમે જોયું હશે, કોઈ વખત તમે કોઈ મનુષ્યની નિંદા કરશો, એની બહુ જ વાત કરશો, તો તમને ઊંઘ નહીં આવે, અશાંતિ થઈ જશે, વિચારો આય આય કરશે, કંઈ ગમશે નહીં. થાય છે ને એવું? તો ભીતરમાં શું થયું? નરક. તમે સારું બોલ્યા, સારું કાર્ય કર્યું, કોઈનું સારું કર્યું, કોઈનું કલ્યાણ થાય એવું કર્યું, કોઈને શાંતિ થાય એવું કાર્ય કર્યું, તો તમારી ભીતર સ્વર્ગ. અને તમે જાગ્યા, તમે આત્મ અનુભૂતિ પ્રાપ્ત કરી અને એ કક્ષાએ તમે પહોંચ્યા જ્યાં પહોંચીને તમે બીજાને પણ આ આત્મ અનુભૂતિ, આ આત્મજ્ઞાન, આ બ્રહ્મ જ્ઞાન વહેંચો છો, આપો છો, તો એ સમયે તમને પણ તમારી ભીતર બ્રહ્મલોકની જ અનુભૂતિ થાય છે, બ્રહ્મ આનંદની અનુભૂતિ થાય છે, બ્રહ્મ સાક્ષાત્કાર ભીતરમાં જ થાય છે. આ મનુષ્ય જે મહાત્મા પાસે આવ્યો હતો, એ મનુષ્યએ એ જાણ્યું કે ભય વગર ભક્તિ નથી. આ મહાત્માએ સમજાવ્યું કે આ મહાપુરુષોએ, ઋષિમુનિઓએ એક ભય બતાવ્યો છે, નહીં તો સ્વર્ગ જોઈને કોણ આવ્યું, નરક જોઈને કોણ આવ્યું, કોને કીધું કે ત્યાં આવું છે, આમ છે? કીધું તમને કોઈએ કે હું સ્વર્ગમાં જઈને આવ્યો, હું નરકમાં જઈને આવ્યો? કીધું ના, કેમ કે કહેવા માટે કોઈ પાછું આવતું જ નથી. જે છે એ તમારી ભીતરની ભાવનાઓ છે, તમારી ભીતરની લાગણી છે, તમારા ભીતરના ભાવ. હવે એક વસ્તુ આપણે વિચારીએ કે કોઈ મનુષ્ય છે, બરાબર? હવે એને જીવનમાં બહુ જ ખોટા કર્મ કર્યા છે, કુકર્મ કર્યા છે, એટલા પાપ કર્મો કર્યા છે કે જોવા જઈએ તો એને મનુષ્યમાં જન્મ ન મળે, એની ગતિ નિમ્ન કક્ષામાં જાય, સ્થાવર જંગમ જળચર સ્થળચર એવામાં જ જાય, એટલા એના પાપ કર્મો છે. હવે એ મનુષ્ય એનું મૃત્યુ થઈ જાય છે.
મૃત્યુ થઈ જાય પછી એના ઘરના એના માટે કંઈક પાઠ રાખે છે, કંઈ હવન રાખે છે, કંઈ વિધિ કરાવે છે. હવે જ્યારે એ વિધિ કરાવે, પાઠમાં બેસે કે કોઈ ક્રિયાકર્મ કરે તો એ કોઈ બ્રાહ્મણ પાસે કરાવે છે. હવે એ બ્રાહ્મણ જે પોતે એટલું બધું જાણતો નથી, એટલું બધું એની પાસે જ્ઞાન નથી, બસ ચોપડી લે છે, હાથમાં પકડે છે, શ્લોકો બોલે છે અને વાંચી જાય છે અને કહે છે કે પાઠ થઈ ગયો અને પૈસા લઈ લે છે અને એવું કહે છે કે હવે એમની ગતિ ઊંચી કક્ષામાં થઈ ગઈ, એ અહીંયાથી મુક્ત થઈને જતા રહ્યા. તો શું એ વ્યક્તિએ જીવનમાં એટલા પાપ કર્મ કર્યા હોય, ખોટા કર્મ કર્યા હોય, સારી રીતે જીવન ન જીવ્યું હોય અને ખાલી છેલ્લે એટલા પાઠથી, એટલા ક્રિયાકર્મથી શું એની ગતિ ઉચ્ચ કક્ષામાં થઈ જાય? શું એને આગળ ઉચ્ચ ગતિમાં જન્મ મળી જાય? એવું હોય? તમે વિચારો શાંતિથી, એવું શક્ય છે? આમ તો એવું કહેવામાં આવે છે કે જેવા કર્મ એ પ્રમાણે જન્મ થાય છે. તો પછી આ બધું ક્રિયાકર્મનું કારણ શું? કેમ? જુઓ, એ બધું ક્યાંક ને ક્યાંક તમારી ઉધર્વ ગતિ માટે જ છે. જે જીવતા હોય એની ઉધર્વ ગતિ માટે જ છે. જેનું મૃત્યુ થઈ ગયું છે એને થોડા સારા વાઇબ્રેશન મળશે, પણ એમાંય તમારી ગતિ કેવી રીતે? જો એક તો જેનું મૃત્યુ થયું એના પ્રત્યે મેન તો કે એના પરિવારજનો એના માટે સારા વિચાર રાખે, શુભ ભાવ રાખે, એના માટે કંઈક સારા હવન છે, સારી ઉર્જા, સકારાત્મક એનર્જી એના નામ લઈને બોલે. તો પહેલું તો કોઈનું મૃત્યુ થયું હોય એટલે ઘરે આવો એટલે બધા રોતા હોય, આ છે તે છે, અને પછી આવું કંઈક આવે કે ભાઈ આનો પાઠ છે કે આ હવન છે, તો જેના સગા સંબંધી હોય એના પરિવારજનોનું મન થોડું ત્યાંથી હટી જાય અને પછી સેવા કાર્યમાં લાગી જાય કે ઘી લાવો ને અગરબત્તી લાવવી પડશે, છાણા લાવવા પડશે, હવન સમધી લાવવી પડશે, લાકડા લાવવા પડશે, એટલે થોડું માઇન્ડ ડાયવર્ટ થઈ જાય, થોડા ફ્રેશ થઈ જાય અને હવનમાં બેસે. એના કારણે શરીર ભાવ થોડા સમય માટે જતો રહે, આત્મીય ભાવ આવી જાય, એક આત્મભાવ આવી જાય અને એ ભાવથી એ બોલે, સારા ભાવ રાખે, સારી ઈચ્છાઓ રાખે, તો એમની ભીતરે સકારાત્મક ઉર્જાનું નિર્માણ થાય અને સામે જેનું મૃત્યુ થયું છે એને પણ થોડા સકારાત્મક ભાવ, સકારાત્મક ઉર્જા મળે અને જેવું કર્મ એવી આગળ એની ગતિ થાય.
બરાબર? એના માટે આ બધું મહાપુરુષોએ ગોઠવ્યું છે કે એના પરિવારજનોએ બહુ રોકકળ ન કરે, એમનું સ્વાસ્થ્ય ન બગડે અને આ રીતે એમનું જીવન એ ધીરે ધીરે સારું થતું જાય અને સામેવાળાની એ ગતિ થઈ જાય, એ છૂટી જાય. એટલા માટે જ અમુક સમય થાય પછી આ ક્રિયા, આ ક્રિયા એ બધું હોય છે. એનું કારણ એક જ છે કે જો સામેવાળા મૃત વ્યક્તિની ગતિ ન થઈ હોય અને એ ત્યાં ને ત્યાં ફરતો હોય અને આ વિધિ કરી દે, ભૂલી જાય, તો ધીરે ધીરે એનો મોહ છૂટી જાય અને આગળ એ જન્મ લે. લગભગ સામાન્ય મનુષ્યમાં, સામાન્ય ઘરોમાં મેં જોયું છે કે લગભગ કુટુંબના ને કુટુંબના કુટુંબમાં ને કુટુંબમાં જ જન્મ લેતા હોય. વચ્ચે જ એક ઉદાહરણ કે એક દાદા હતા જૈન સંપ્રદાયમાં. હવે પ્રવચન સાંભળે, પ્રવચન આપે, સત્સંગમાં રહે એવું, બરાબર? એટલું તો સારું કાર્ય હતું જ, પણ સાથે સાથે ઘરનો મોહ, ઘરના પરિવારજનો, બાળકો સાથે પણ થોડી લાગણી અને થોડું મારું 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 પણ હતું. તો એ દાદાનું મૃત્યુ થયું પછી એમને આગળ ક્યાંય જન્મ ન લીધો, પણ અહીંયા ને અહીંયા જ આ શક્તિના લીધે ફરી તે આ ઘરમાં જ આવ્યા અને એના પણ અમુક પ્રમાણ મળે જેનાથી તમને ખબર પડે કે આ એ જ છે. બોલવાનું, ચાલવાનું, વાણી, વર્તન, વ્યવહાર એવા ને એવા જ તમે જુઓ તો જેવા દાદાના એવા જ આ નાના બાળકના. તમને એમ જ થાય કે આ એ જ છે, કે ફરી પાછો જન્મ લઈને આવ્યા. એટલે ઘણા આવા ઉદાહરણ છે, ઘણા આવા દાખલા છે જ્યાં ઘરના ને ઘરના ફરી પાછા જન્મ લઈને આવતા હોય છે. અને અમુક તો તમે જોયું કે અમુક એવી કન્યાઓ છે, અમુક એવા બાળકો છે કે જે ખૂબ નાના છે, નાની ઉંમર છે, છતાં પણ તેમને કોઈ શાસ્ત્રો વાંચ્યા નથી, કશું જ નહીં, તો પણ તેમને બધા શાસ્ત્રોના શ્લોકો આવડે, ભાષાંતર આવડે, સંસ્કૃત આવડે, હિન્દી ભાષા આવડે, અમુકને તો ઇંગ્લિશ આવડે, બધું આવડે, કે જન્મથી બધું જ બોલે. એ કેવી રીતે? આ પૂર્વ જન્મનું આ ભાથું છે. આ આધ્યાત્મિક માર્ગમાં કરેલી તપશ્ચર્યા, સાધના, ભજન, આ જે તમે કળાઓ શીખેલી છે ને, એ કળાઓ ક્યાંય જતી નથી, એ તમારી પાસે જ રહેશે. માટે જીવનમાં હંમેશા બસ કમાવું, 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 ખાવું, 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 કમાવું, ખાવું, આટલું જ ના રાખશો. હર હંમેશ દરરોજ ને દરરોજ કંઈક નવું શીખો, તમારી ભીતર કંઈક કળાનો વિકાસ કરો, તમને જે આવડતું હોય એ ક્ષેત્રમાં કંઈક નવું શીખવાની જિજ્ઞાસા રાખો તો જીવનમાં આનંદ આવશે. મ્યુઝિક શીખવાનો આનંદ હોય મ્યુઝિક શીખો, રસોઈનો આનંદ હોય તો એમાં આનંદ પ્રાપ્ત કરો, કોઈને નૃત્યમાં આનંદ આવતો હોય તો નૃત્ય, કોઈને પેઇન્ટિંગમાં આનંદ આવતો હોય તો પેઇન્ટિંગ. જરૂરી નથી કે બધાનો એક જ સ્વભાવ હોય કે બધાને એકમાં જ આનંદ આવે. તમને તમારી આત્માને શાંતિ શેમાં મળે છે, કયા કાર્યમાં, કયા કાર્યથી તમારી આત્મા પ્રસન્ન થાય છે એ તમે શોધો. કયા કાર્યથી? કોઈને પેઇન્ટિંગ કરવાથી એમ થાય કે હા આનંદ આવે, કોઈ સારી રસોઈ બનાવે તો એમ થાય કે હા આનંદ આવે, કોઈ કંઈ નવું સંગીત શીખે, સંગીતમાં ગાય, ભજન ગાય, ગીત ગાય, કાવ્ય ગાય તો એને એમ થાય કે હા આનંદ આવ્યો. કોઈને સત્સંગ જે અંદર ભીતરમાં આવ્યો હોય એ પીરસે તો એમ થાય કે હા આનંદ આવ્યો. દરેકનો આનંદ અલગ અલગ છે. તમે શોધો કે તમને શેમાં આનંદ આવે છે, તમને શેમાં ઉર્જા મળે છે, તમને શેમાં ચૈતન્ય મળે છે, એ શોધો અને એ દિશામાં જો તમે આગળ વધશો, જેમાં આત્મસંતોષ હોય, જેમાં આત્માનો આનંદ હોય, એ દિશામાં જો તમે આગળ વધશો ને તો અવશ્ય તમે પરાકાષ્ઠાએ પહોંચશો. કેમ કે તમને પ્રસન્નતા છે, તમે ખુશ છો, તમે આનંદિત છો અને આનંદમાં રહેવાથી, ખુશ રહેવાથી, પ્રસન્નતા પૂર્વક રહેવાથી, જીવન જીવવાથી, કાયમ હસતા રહેવાથી એક તો સકારાત્મક આભા મંડળ થાય છે, વત્તા સકારાત્મક આભા મંડળનો વિકાસ થાય છે અને જે કાર્યમાં તમે રહો છો એ કાર્યમાં તમને સફળતા પણ અવશ્ય પ્રાપ્ત થાય છે. માટે ગોતો કે તમે કયા કાર્યથી આત્મપ્રસન્નતાનો અનુભવ પ્રાપ્ત કરો છો. જીવનમાં કેટલો આનંદ છે, કેટલી ખુશી છે, કેટલી પ્રસન્નતા છે, એને તરફ જુઓ. દરરોજ કે હું એવું કયું કંઈક નવું શું શીખું, મને કંઈક નવું આવડે, કંઈક નવું જાણું, કંઈક નવા માર્ગે આગળ વધવું, નવું નવું બધું જ, બધામાં આનંદ છે. બધામાં તમારી પરિપૂર્ણતા હોવી જોઈએ કે મ્યુઝિક તો હા એ પણ આવડે, એમાંય ખબર પડે, પેલું એમાંય ખબર પડે, પેઇન્ટિંગ હા એ પણ આવડે, સત્સંગ હા એમાંય રસ, બધામાં તમારો આનંદ હોવો જોઈએ. તો જીવન જીવવાનો આનંદ આવે, તો જીવન જીવવાની મજા આવે. પછી કશું જ આવડતું ન હોય, કંઈ જ ના હોય, તો આવી રીતે તો કેટલાય જન્મ્યા અને કેટલાયનું મૃત્યુ થઈ ગયું, કંઈ જ નહીં, જીવનમાં કંઈ શીખ્યા નહીં, ક્યાંય આગળ વધ્યા નહીં, ક્યાંય પહોંચ્યા નહીં, કશું જ નહીં, એમને પશુ સમાન જીવન જીવીને જતા રહ્યા. તો એવા જીવનનો કોઈ મતલબ નથી. જીવનમાં હર હંમેશ નવી ઉર્જા, નવું ચૈતન્ય, નવા ભાવ, નવો આનંદ, આવું તમારું જીવન હોવું જોઈએ, તો જીવનમાં આનંદ આવે. સદગુરુ ચરણે સદગુરુ તમને મનુષ્ય બનાવે, માણસથી ઉપર મનુષ્ય બનાવે. તમે જાગૃત થાવ, તમને બધી ખબર પડે કે આ મન શું, મન જ્યાં સુધી છે ને ત્યાં સુધી શરીર ભાવ ઊભો જ છે. હું, મારું, તારું, પેલું, ઊંચું, નીચું, આ બધું ઊભું જ છે જ્યાં સુધી શરીર ભાવ છે. જેવો શરીર ભાવ ગયો, આત્મભાવ આવ્યો, એટલે મન રહેતું નથી. પછી મન સુરતા થઈ જાય, પછી દ્વૈત જતું રહે, પછી એક અદ્વૈત તત્વની જ તમને અનુભૂતિ થાય છે, અદ્વૈત તત્વનો સાક્ષાત્કાર થાય છે. માટે તમારા પોતાના સ્વરૂપની ઓળખાણ કરી પોતાના સ્વરૂપમાં મસ્ત થાય. પોતાના સ્વરૂપ સુધી પહોંચવાનો માર્ગ એક છે, એક જ છે કે જે કાર્યથી તમને આત્મપ્રસન્નતા મળે એ કાર્યમાં જ રહો, જે તમારી આત્મા કહે એ કાર્યમાં જ રહો, તો જ જીવનમાં તમે આગળ વધી શકશો. ઘણા બાળકો એવા હોય અમુક કે જેમને ફોટોગ્રાફીનો શોખ હોય, બીજી કોઈ ફિલ્ડમાં શોખ હોય, તો ઘણાના મા બાપ એવા હોય કે ટોર્ચર કરતા હોય કે ના ડૉક્ટર જ બનવાનું, ના એન્જિનિયર જ બનવાનું, અને ક્યાંક ને ક્યાંક એમનો શોખ, એમનો આનંદ એ દબાવીને ડૉક્ટર કે એન્જિનિયર બનીને જીવન જીવતા હોય છે. અને એ પછી જીવનમાં જીવવાનો કંઈ ઉમંગ રહેતો નથી. પણ જેને સ્વતંત્રતા મળી, જેને આઝાદી મળી કે હા જીવનમાં તમે જે ચાહો એ માર્ગે ચાલી શકો છો. હવે કોઈને ફોટોગ્રાફીનો શોખ છે તો એમાં એ એટલો આગળ વધશે, એટલો આગળ વધશે. હવે એક બાળક હતો, એને ફોટોગ્રાફીનો શોખ, એના મા બાપે કીધું કે હા, કે મારે બીજું કશું જ નથી કરવું, બસ ફોટોગ્રાફીમાં જ રહેવું છે. એના મા બાપે સહકાર આપ્યો, સપોર્ટ આપ્યો કે હા હવે યુવાન થયો, હવે દૂર દૂર જંગલોમાં, પહાડોમાં એટલી સરસ ફોટોગ્રાફી લે, એટલો સરસ ફોટોગ્રાફર થયો. અને પછી એટલા એને એવા પેઇન્ટિંગ, એવી ફોટોગ્રાફી કરી કે એના ફોટોગ્રાફની કિંમતો કરોડો કરોડો રૂપિયામાં થાય એવા ફોટોગ્રાફ, અને ખૂબ આગળ વધ્યો, ખૂબ તેની પ્રગતિ થઈ. કેમ કે આત્માને ગમતું હતું, આત્માની પ્રસન્નતા હતી અને એ માર્ગે આગળ વધ્યો એટલે અવશ્ય તેને સફળતા મળે, મળે અને મળે જ. એટલે એવું નથી કે બસ આજ, બસ આજ કે બસ આજ કે બસ અહીંયા જ પૈસા મળે છે તો બસ આ જ બનવું કે આમાં જ રહેવું, એવું નથી. તમને આત્મ આનંદ શેમાં છે એમાં રહો, ભલે થોડા ઓછા પૈસા મળે ચાલશે, પણ તમારો આનંદ એનો એ રહેશે, તમારી પ્રસન્નતા એની એ રહેશે, તમારું જીવન એનું એ રહેશે. ઘણા કાર્ય એ આપણું જીવન હોય, ઘણા કાર્યો એ આપણું જીવન હોય, એમાં કેટલો આનંદ હોય એ તમે વિચારો. કોઈ કાર્ય જે તમને નથી ગમતું અને એ આપે તો તમને એમ થાય કે આ, અને કોઈ ગમતું કાર્ય તમને આપે તો આ કેટલા પ્રેમથી આનંદથી તમે કરો અને એ સારું કરો, સરસ. અને જ્યારે જીવનમાં એક અદ્વૈત અવસ્થા આવે ને, આત્મીયતા, પછી ગમે છે નથી ગમતું, સારું છે નરસું છે એ પણ રહેતું નથી. જે છે ઓકે, બરાબર છે. એ અદ્વૈત અનુભવની સ્થિતિ, એ અદ્વૈત ઉર્જાની સ્થિતિ જેને ભીતરમાં બ્રહ્મ અનુભૂતિ પ્રાપ્ત થઈ, બ્રહ્મ સાક્ષાત્કાર થયો, એને અવશ્ય પ્રાપ્ત થાય છે. માટે આત્મા એ જીવન છે, આત્મા એ પ્રાણ છે. આત્મ ઉપાસના એ મોટામાં મોટું તીર્થ છે. આત્મ ઉપાસના, બ્રહ્મ ઉપાસના, બ્રહ્મ સત્ય જગત મિથ્યા. માટે તમે તમારા પોતાના સ્વરૂપને ઓળખો, પોતાના સ્વરૂપને જાણો, તમારી ભીતરમાં જુઓ કે ભીતર સ્વર્ગ છે, તમારી ભીતર સ્વર્ગ છે કે નર્ક છે. નર્ક હોય તો સ્વર્ગ, સ્વર્ગ હોય તો બ્રહ્મલોકમાં તેને રૂપાંતરણ કરો અને આ મનુષ્ય જીવન સાર્થક થાય તે માટે અવશ્ય નિયમિત સત્સંગનું શ્રવણ રાખો. નિયમિત દરરોજ સવારમાં જાગીને પહેલા અડધો કલાક સત્સંગ જ સાંભળો, સત્સંગમાં જ બેસો તો જીવનમાં દિવસભર તમને સારા વિચારો આવશે, સારી ઉર્જા મળશે, સારું ચૈતન્ય મળશે. માટે તમને જ્યાં અનુકૂળ આવતું હોય એ મહાપુરુષોનો સત્સંગ અવશ્ય સાંભળો અને હૃદયમાં ઉતારો. આ દિવ્ય સત્સંગ દરેક જિજ્ઞાસુ, દરેક મનુષ્યને શેર કરી ઘરે બેઠા ગુરુ કાર્ય અવશ્ય કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.